Gujarat વિધાનસભામાં ચાલી રહેલા ચોમાસુ સત્રના બીજા દિવસે એટલે કે ગઈકાલે ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશની સેનાને અભિનંદન આપતો પ્રસ્તાવ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનસભા ગૃહમાં રજૂ કર્યો હતો અને સર્વાનુમતે તેને પસાર પણ કરવામાં આવ્યો. પરંતુ બોટાદના ધારાસભ્ય umesh makwana આ સાથે માજી સૈનિકોની સમસ્યા અંગે પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો. આ અંગે વધુ વિગતો મેળવીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગઈકાલે ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો બીજો દિવસ હતો, જ્યાં ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાન મોદી અને દેશની સેનાને અભિનંદન આપતો પ્રસ્તાવ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનસભામાં રજૂ કર્યો. તેમણે આ પ્રસ્તાવ રજૂ કરતા કહ્યું કે આપણી સેનાએ પાર પાડેલું આ ઓપરેશન સિંદૂર માત્ર સૈન્ય કાર્યવાહી નથી, પરંતુ ત્રાસવાદ, આતંકવાદ સામેના દાયકાઓના લાંબા સંઘર્ષ અને ભારતની આતંકવાદ સામેની ઝીરો ટોલરન્સની નીતિમાં નિર્ણાયક અને ઐતિહાસિક મોડ છે. આભાર પ્રસ્તાવની ચર્ચાનો પ્રારંભ થયો, એ બાદ ચર્ચાઓ પણ થઈ અને આ ચર્ચા દરમિયાન umesh makwana પૂર્વ આર્મી જવાનોના પેન્શન સહિતના મુદ્દાઓ અંગે પણ રજૂઆત કરી હતી. એ પછી પણ umesh makwana આ અંગે પત્રકારો સાથે વાત કરી હતી. વાત કરતા તેમણે શું કહ્યું સાંભળીએ.
આજે વિધાનસભા ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એક અભિનંદન પ્રસ્તાવ લઈને આવ્યા હતા. ઓપરેશન સિંદૂરને લઈને જે આપણા સૈનિકો દ્વારા જે એર સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓનો પાકિસ્તાનની અંદર સો કિલોમીટર અંદર કરી અને પાકિસ્તાનના જે આતંકવાદી ઠિકાણા ઉપર નેસ્તનાબૂદ કરવામાં આવ્યો હતો, એનો અભિનંદન પ્રસ્તાવ હતો. એને ધારાસભ્ય તરીકે મારું સમર્થન આપવામાં આવ્યું છે. પણ સાથોસાથ એ પણ રાજ્ય સરકારને એક સૂચન પણ કરવામાં આવ્યું છે કે ભાઈ, આપણા દેશના જવાનો જે રીતના પોતાનો જીવ જોખમમાં મૂકી અને આપણા દેશનું રક્ષણ કરે છે, પણ જ્યારે તમે જોયું છે કે આપણા ગુજરાતની અંદર મોટાભાગના માજી સૈનિકો પોતાના હક અધિકાર માટે આંદોલન કરી રહ્યા છે છેલ્લા બે બે વર્ષથી. એમાં જોયું છે કે તમે મોટાભાગના રાજ્યોની અંદર માજી સૈનિકોનું અલગ મંત્રાલય હોય છે, ગુજરાતમાં નથી. માજી સૈનિકોને તમે જોયું છે કે ભાઈ સરકારી નોકરીમાં અનામત આપવામાં આવે છે, પણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અંશે એ અનામતનું પાલન કરવામાં નથી આવતું. એના માટે મેં રાજ્ય સરકારને, ગુજરાતની સરકારને આ સૂચન કર્યું હતું, ભાઈ આપણા સૈનિકોને પણ અલગથી મંત્રાલય આપવામાં આવે, અલગથી એને સરકારી નોકરીમાં અનામત આપવામાં આવે, જેથી કરીને આપણા જે દેશના જવાનો છે એનું મનોબળ વધી જાય અને સાથોસાથ જે આપણા ગુજરાતના જે શહીદો થાય છે તો એને એક કરોડનું વળતર પણ આપવામાં આવે, જે અન્ય રાજ્યોમાં આપવામાં આવે છે. તો આ પ્રસ્તાવને મેં ધારાસભ્ય તરીકે સમર્થન આપ્યું હતું. પણ જે આપણા દેશ માટે પોતાનું બલિદાન આપે છે, જેના કારણે આ ઓપરેશનો આપણે કરી રહ્યા છીએ, એ જવાનો ગુજરાતમાં આંદોલન ન કરે અને એની તમામ માંગો સ્વીકારાય એવી એક માંગણી કરી હતી ગૃહના મારફતે. ભરતી થાય છે એનું મુખ્ય કારણ હોય ને તો એ આપણા સરકાર તરફથી એને જે પ્રોત્સાહન જે મળવું જોઈએ ને એ નથી મળતું. જેમ કે માજી સૈનિકોને અન્ય જગ્યાએ બધું પંજાબમાં બધું હોય છે, પણ પંજાબમાં લોકો ત્યાં જવા માટે પ્રોત્સાહન વધુ મળે છે, મહારાષ્ટ્રમાં વધુ મળે છે, ત્યાં સરકારી નોકરીમાં દસ ટકા અનામત મળે, તમે જોઈ લો.
બીજા રાજ્યોમાં વધારે મળે છે, બીજા રાજ્યોમાં વધારે મળે.
બાકી આપણે અહીંયા નથી મળતું, એટલે આપણા આર્મીમાં ગુજરાતી સંખ્યા ઓછી છે અને જવામાં કોઈ રસી નથી હોતો એમ. એટલે રજૂઆત સરકારને આજે હા નથી જતું, એટલે આજે ગૃહના મારફત મેં રજૂઆત કરી છે.
જવા ભરતી બી ના થઈ શકે, પછી આવે નહીં, આવે નહીં. સારું સારું.
Umesh મકવાણાએ સેનાના શૌર્યને બિરદાવવાની સાથે જે સૈનિકો સેવા આપીને નિવૃત્ત થઈ ગયા છે એવા માજી સૈનિકોની સમસ્યા અને એમના જે પરિવારજનો છે, જે વીર નારીઓ છે, એમની પણ ઘણી સમસ્યાઓ છે, તો એને લઈને પણ પ્રશ્નો ઉઠાવ્યો છે. પ્રશ્નો તો ઉઠાવવામાં આવ્યો છે, હવે જોવું એ રહ્યું કે આ અંગે કોઈ પગલાં લેવામાં આવે છે કે કેમ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.